નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. dholka તાલુકાના ગુંદીથી લક્ષ્મીપુરા સરગવાવાડાના રોડ ખખડધજ હાલતમાં હોય લક્ષ્મીપુરાના ગ્રામજનો દ્વારા બેફામ ચાલતા ડમ્પરો રોકીને વિરોધ નોંધાવ્યો. આજરોજ ahmedabad જિલ્લાના dholka તાલુકાના ગુંદી ગામેથી સરગવાવાડા લોથલ હેરિટેજ સાઇટ સુધીનો રસ્તો ખૂબ જ ખખડધજ હાલતમાં હોય લક્ષ્મીપુરા ગામના યુવાનો રેગ્યુલર આવવા જવાનો રસ્તો હોય રસ્તો ખરાબ હોવાના કારણે રોજે રોજ અકસ્માતના બનાવો બનતા લક્ષ્મીપુરા ગામના રહીશો દ્વારા બેફામ ચાલતા જયદીપ કન્સ્ટ્રક્શન તેમજ અન્ય કંપનીઓના ડમ્પરો રોકીને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગુંદી ગામના સરપંચ શ્રી વિષ્ણુભાઈ તથા લક્ષ્મીપુરા ગામના ખેડૂતોએ વારંવાર આરએનબી વિભાગમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા લક્ષ્મીપુરા તેમજ આજુબાજુના બીજા ગામોમાં મેડિકલ ઇમરજન્સી વખતે હોસ્પિટલ પહોંચવામાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો હોય, ક્યારેક તો તેઓને હોસ્પિટલમાં પહોંચી ન શકવાના કારણે પોતાના સ્વજનોને ગુમાવવાનો વારો આવ્યો છે. શું આરએનબી વિભાગના અધિકારીઓ કોઈ મોટી જાનહાનિ થાય તેવી રાહ જોઈ રહ્યા છે? બેફામ રીતે રાત દિવસ દોડતા ઓવરલોડ ડમ્પરો ઉપર આરટીઓ વિભાગ દ્વારા કેમ કોઈ પગલાં નથી લેવામાં આવતા, એક પ્રશ્ન છે. તંત્રી અહેવાલ Mahendrasinh Dabhi, G S news twenty four by seven.
Mirchi Takhubhai Makwana છે. આ લક્ષ્મીપુરા રહેવાસી છું. અમારી મુશ્કેલી એ છે કે રાત્રે આ લોથલનું સમારકામ ચાલુ હોવાથી રોડનું સમારકામ હાલમાં ચાલુ કર્યું નથી. ત્રણ દિવસ ચાર દિવસ પહેલાં ડમ્ફર રોક્યા હતા, છતાં કોઈ નિવારણ આવ્યું નહીં. એટલે અમે ગામ લોકોએ ભેગા મળી અને બીજી વાર ડમ્ફર રોકવાનું શરૂ કર્યું છે. જ્યાં સુધી અમારું સમારકામ પૂરું નહીં થાય રોડનું, ત્યાં સુધી આ ડમ્ફર હાલવા દેવામાં આવશે નહીં.
આ ડમ્ફરના કારણે તમારે શું સમસ્યા છે?
અમારે ડમ્ફરના કારણે રાત્રે અમારું રોજનું અવર જવરનું કામ ગુંજી રોજ અમારે જવું પડે ડેઇલી સર્વિસ માટે. ગામના લોકોને અમારે હટાણું ત્યાં છે, તો દવાખાનાનું કામ હોય કે કોઈ પણ હટાણું ખરીદી કરવાની હોય તો અમારે ગુંદી, બગોદરા, ahmedabad જવું પડે, dholka જવું પડે. તો રાત્રે આવવા આવવા જવામાં મુશ્કેલી પડે. ડમ્ફરવાળા રાત્રે લાઇટો પણ ધીમી નથી કરતા. અકસ્માતના છેલ્લા પરમ દિવસે બે ત્રણ લોકો પડી ગયા, એટલે જવાબદાર કોણ? હાથ પગ ભાંગે આ તે તો કોઈ ડિલિવરીનો કેસ હોય તો રાતે લઈ જવામાં મુશ્કેલી હશે, તો આનો જવાબદાર કોણ છે રોડનો?
હવે બધા ખેડૂતોએ વાવેતર કરી દીધું.
અમને જવાબ આપો, નકર ડમ્ફર નહીં હાલે.
મારું નામ ગોહિલ અર્જુનસિંહ છે. અમારી તકલીફ એ છે કે ગુંદીથી લક્ષ્મીપુરાનો જે રોડ છે તે તૂટી ગયેલ છે બિલકુલ, અને ડમ્ફરો બેફામ દોડી રહ્યા છે, તો ગામજનોને બહુ જ સમસ્યાનો સામનો કરવો પડે છે. હોસ્પિટલનું કોઈ પણ કામ હોય તો પણ ગુંદી જવા માટે તે લગભગ ત્રીસ મિનિટનો સમયગાળો લાગે છે.
તો તેના માટે અમારી માગણી માંગણી એ છે કે તેઓએ આ રસ્તો પહેલાં કમ્પ્લીટ કરાવવો, એ પછી જ અહીંયાથી ડમ્ફર જવા દેવા. એ માટે અમે અહીંયા ડમ્ફર રોકેલ છે.
ડાભી વિષ્ણુભાઈ રણછોડભાઈ છે અને હું ગુંદી ગામનો સરપંચ છું. અમારે આજે ગુંદીથી જે લક્ષ્મીપુરા થઈ અને સરગવાળા જે રોડ છે એ અત્યારે હાલ સાવ જર્જરિત થઈ ગયો છે. માણસો બાઇક લઈને પણ અવર જવર કરી શકતા નથી. ખેડૂતોએ વાવેતર કર્યું છે, એમને પણ પાકમાં નુકસાન થાય છે અને ઓવરલોડ ડમ્ફર રાત દિવસ અહીંથી ચાલુ ને ચાલુ રહેશે. અમે આરએનબીમાં રજૂઆત કરી છતાં પણ એવડા લોકો કોઈ વસ્તુ કરતા નથી અને આનો આ પ્રશ્ન રોજ અહીં અવર જવર કરવાવાળા ભોળા, સરગવાળા, સમાણી અને દરેક માણસોને, રેલવેમાં જવાવાળા માણસો રાત દિવસ અવર જવરવાળો રસ્તો છે અને રજૂઆત કરવા છતાં કોઈ ઉપર સાંભળતું નથી અને રસ્તો સારો કરતા નથી અને ઓવરલોડ ડમ્ફરને કારણે રસ્તા ઉપર ખાડા રોજે રોજ પડી જાય છે અને ડમ્ફર પણ અમે બે ત્રણ વખત બંધ કરાયા છતાં એવડા લોકો બંધ કરતા નથી. અમારે કંઈ ચોવીસ કલાક નવરાશ હોય ને એટલે અમે તો પછી ગમે ત્યારે બંધ કરાવી છે તો પછી પાછા એ દિવસના બંધ કરાવી તો રાતે ચાલુ કરી દે છે અને કોઈ સાંભળતું નથી. અને ખેડૂતોએ હવે વાવેતર કર્યું છે, તેમના પાકમાં પણ હવે ઊભા પાકમાં નુકસાન થાય છે, તો આનું જવાબદાર કોણ? અને રોજ બે ચાર વ્યક્તિઓ બાઇકવાળા, સાધનોવાળા પડે છે અને રોજની હેરાનગતિ છે અને કોઈ સાંભળતું નથી.